ભુજ નગરપાલિકાના પૂર્વ નગરસેવક હમીદ ભટ્ટી ઉપર થયેલા બપોરે હુમલા બાદ તેમના વિસ્તારમાં ઘેરા પડઘા પડ્યા હતા. અચાનક બપોરના 2 વાગ્યાની આસપાસ ભુજના ભીડગેટ નાકાના ધમધમતા વિસ્તારમાં કેટલુંક ટોળું ખસી આવ્યું હતું અને દુકાનોમાં તોડફોડ કરવામાં આવી હતી. તોડફોડને પગલે વેપારીમાં ભય અને ગભરાટની લાગણી વ્યાપી ગઈ હતી. ટપોટપ દુકાનો બંધ થઈ ગઈ. જોકે સમગ્ર ઘટનાની પોલીસને માહિતી મળતાની સાથે ડીવાયએસપી પંચાલની આગેવાની હેઠળ એલસીબી, એસઓજી, બી ડિવિઝન સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક અસરથી ભીડ ગેટ પર દોડી ગયો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લઈ લીધી હતી. જોકે કેટલીક દુકાનોમાં તોડફોડ થયું હતું. આ તોડફોડની ઘટનાએ ફરી એક વખત ભુજની શાંતિમાં પલીતો ચાપ્યો હોવાનું પણ કહેવામાં આવે છે. આ ઘટનાની પાછળ જૂની અદાવતનું કારણ વ્યાજબી હોય તેવું જણાઈ રહ્યું છે અને એ પ્રકારની ચર્ચાઓ પણ શહેરમાં ચાલી રહી હતી. ભીડ ગેટ વિસ્તારમાં થયેલી દુકાનમાં તોડફોડની ઘટનાએ ફરી એક વખત ચૂંટણીના વાતાવરણમાં ભારે ગરમાવો લાવી દીધો છે અને ઘટના જૂની અદાવતના કારણે હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે.